nadiadમાં અંધજન મંડળ દ્વારા વધુ બિલ્ડીંગનું ઉદ્ઘાટન કરાયું. nadiadમાં અંધજન મંડળ હસ્તક પીપલગ ખાતે માનસિક અસ્થિર બાળકો માટે સ્નેહ સ્કૂલ સાથ ચાલે છે, જ્યારે કપડવંજ રોડ સ્થિત જલારામ મંદિર ખાતે દિવ્યાંગો માટે ટ્રેનિંગ સેન્ટર ચાલે છે. બંનેમાં અપૂરતી સગવડતો હતી, જેથી આ સુવિધાને દૂર કરવા કાકરખાડના દાતા વિરેન્દ્ર પટેલ, વિપુલભાઈ દ્વારા 50 લાખના ખર્ચે નવા બિલ્ડીંગનું બાંધકામ કર્યું. આ બિલ્ડીંગનું ઉદ્ઘાટન કરાયું છે. અગાઉ જે જુદી જુદી જગ્યાઓથી સેવાકીય પ્રવૃત્તિ કરવામાં આવતી હતી તે હવે આ એક જ બિલ્ડિંગમાંથી પરિપૂર્ણ કરશે, જેમાં માનસિક અસ્થિર બાળકોનું ટ્રેનિંગ સેન્ટર શરૂ કરાશે, જ્યારે દિવ્યાંગ બાળકો પેપર ડી, સાડીના સ્ટોન ચોંટાડવા સહિતની કામગીરી, કમ્પ્યુટરની ટ્રેનિંગ આપી પગભર કરવાની કામગીરી થશે, જે દિવ્યાંગ બાળકોને નિઃશુલ્ક તમામ સુવિધા પૂરી પાડવામાં આવી છે. આ સિવાય ઓક્સિજન મશીન, વ્હીલચેર સહિતની જરૂરી સામગ્રી 2 રૂપિયા જેવા નજીવા ટોકનથી લોકોને ભાડે આપવામાં આવશે. આ ઉદ્ઘાટન પ્રસંગે સંતરામ મંદિરના સંત મોરારદાસ મહારાજ, શહેરના જાણીતા દાનવીર ઉદ્યોગપતિ દેવાંગભાઈ પટેલ, પૂર્વ કેન્દ્રીય મંત્રી દિનશા પટેલ સહિતના અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા. રિપોર્ટર નરેશ ગનવાડી, nadiad.
Bhaskarbhai Indubhai Patel, પ્રમુખ, અંધજન મંડળ nadiad. અંધજન મંડળ nadiad સંચાલિત એક પીપલગમાં મેન્ટલી રિટાર્ડેડ છોકરાઓની સ્નેહ સ્કૂલ ચાલે છે અને કપડવંજ રોડ ઉપર જલારામ મંદિરમાં એક વિકલાંગ ટ્રેનિંગ સેન્ટર ચાલે છે. એ બંનેમાં સગવડ પૂરતી ન હોવાથી અમે એક આ નવા બિલ્ડિંગનું બાંધકામ કર્યું અને આશરે 50 લાખના ખર્ચે આ બિલ્ડિંગ તૈયાર થયું છે. એનો આજે ઉદ્ઘાટન પ્રસંગ હતો.
તમે આ બિલ્ડિંગનું શું શું ઉપયોગ કરવાનો છો અને દિવ્યાંગો માટે શું છે?
અમારે મેન્ટલી રિટાર્ડેડ છોકરાનું ટ્રેનિંગ સેન્ટર ચાલે છે અને વિકલાંગોને મીણબત્તી બનાવવાનું, પેપર ડીશો બનાવવાનું, સાડીના બુટ્ટા ચોંટાડવાનું, કોમ્પ્યુટર વગેરેની ટ્રેનિંગ આપી અને એ લોકોને પગભર કરવાના પ્રયત્ન કરીએ છીએ. તદુપરાંત અમારી ઓફિસથી અમે ઘરે ઘરે કોઈને બી પલંગ જોઈએ, ઓક્સિજન મશીન જોઈએ, વ્હીલચેર જોઈએ, ટોયલેટ ચેર જોઈએ, એક નજીવા 2 રૂપિયાના ટોકન ભાડેથી આપીએ છીએ. બે ડેડ બોડી છે અમારી, ડેડ બોડી રાખવાના મશીન છે, 5 ઓક્સિજન મશીનો છે, 25 પલંગ છે, 20 વ્હીલચેરો છે. અને અમારા ઉંમરે આવેલા કોઈને બી ધારો કે સાધન ખલાસ થઈ ગયું હોય તો નવું લાવીને આપીએ છીએ. અને આઈ કેમ્પો પંચમહાલથી માંડીને ખંભાત, ખેડા સુધી અમે કરીએ છીએ, જેની વાન અમને દેવાંગભાઈ ઇફકોવાળા પરિવાર તરફથી એમ્બ્યુલન્સ પ્રાપ્ત થયેલ છે.